આ બધા અહીંયા હિરાવી લે ફાસ્ટ ફૂડ ને એવું બધું નમ તો આખી આખું કાઢે, વાતું કરો.
બધા કોકાઈ ગયા.
બધા કોટાઈ ગયા, કોટાઈ જાય ને યાર. આ એમ
હા, આપણે શીખવું જોઈએ. પહેલી વાર આપણે બધું
પ્રાઇસ લખન ચોખામાં 22,500, પણ એટલા. હવે ખુલ્લું થઈ ગયું, અંજવાળું થઈ ગયું. આપણે વાડીમાં આખી વાડીમાં પાણી પાણી થઈ ગયું. સંદીપભાઈ આવી ગયો જોવા કે ગામ ભટકું. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા બ્લોગમાં. આપણે તંદી તંદી તે બે દીમાં આપણે વાવણું બધું ઠેકાણે કમ્પ્લીટ કરી નાખ્યું. હવે બહુ યાદ નથી, હજી થાકડો ઉતરો નથી. લટાણે જો સવારના પોરમાં લગભગ કેટલા વાગ્યા? 9 થઈ ગયા છે. હજી હિરાવ્યા નથી, કારણ કે થોડુંક એડિટિંગનું કામ બહુ જાજુ આગો થઈ ગયો હતો, એટલે એડિટિંગ કર્યું. હજી થોડુંક એડિટિંગ બાકી છે. આપણે તમે આગળ વિડીયો જોયા જશે. તો હવે આજ છે ને આપણે ઓલું વોશિંગ મશીન લીધું ને, એનું અનબોક્સિંગ કરવું. તંદીથી એમને એમ પડ્યું હે, એટલે આજ એનો વારો આવી જાય. હવે આજ કંઈ બીજું કંઈ ખાસ કામ નથી, તો જો હું આપણે ખોલી કેવું છે ને હું છે માલિક કરે, બરોબર. અને આ બાજુ જો સવારના પોરમાં શીરામણની ધબધબાટી બોલે. સાંજે ભજીયા બનાવ્યા હતા, રસ છે અને મોટો પલટી વાળીને બેસી ગયો અટાણે સવાર સવારમાં. આપણે આમાંથી કંઈ હાલે નહીં. આપણે હે ને સ્પેશિયલ ગીમમાં ખાવાવાળા માણસ રહ્યા, એટલે આપણે નોખો રવાડામાં હિરાવ લઈ. આ બધા અહીંયા હિરાવ લઈએ ફાસ્ટ ફૂડ ને એવું બધું નમકીન વાળું.
ફાસ્ટ ફૂડ ના કહેવાય.
નમકીન નમકીન જોઈએ, આ નમકીન કહેવાય, હા નમકીન કહેવાય. તરાલ રોટલી ને પછી કે મને ગરમી થાય, આવા ખાવ તો પછી એમ જ હોય ને.
ગરમી તો એમ નમે થાય છે.
હાલો તો હું ફટાફટ હિરાવ લઉં, આ હિરાવીએ પછી બધા થઈને કરી અનબોક્સિંગ કા વોશિંગ મશીન.
હા, આવું કદી પડ્યું.
હા, આતુરતાથી વાઈટ જોવાઈ રહી છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, બધે હિરાવી લીધું છે. આ તો આમાં પાછો વરસાદ મીંડો ગાજવા જોવાની હતી. આમ તો બીજું ક્યાં ગાજી જ છે, પણ અમે બચી જાય છે. હવે લગભગ આજ આવી જાય એવું લાગે. આજ વહેલો આદર થયો ને, અને ધીમે ધીમે આમ કારું ડિબાંગ થતું આવે અને ગાજે છે પારવો પારવો. હવે આપણે જરાક જોઈ લઈએ તો આપણે 24 તારીખે વાવણું કર્યું એમાં શું છે, એની પોઝિશન કોટાણું કે નથી કોટાણું, કોરામાં નથી પીડ્યું ને જોઈ લઈએ. ઉતામળમાં વાવી તો દીધું ને ઘણા ઘા. હાલ મોટા આપણે ચક્કર મારી આવી બકાલામાં બધું જોઈ લઈએ, પછી આપણે વોશિંગ મશીન છે ને અનબોક્સિંગ કરી લઈએ. જરા ગુવાર વીણી લઈએ ને પછી. રેઢિયા ઢોર બહુ આવે. જો વાવણું થઈ ગયું ને તો આ જો દેખાય પગલાં 10-12 રેઢિયા ઢોર આવ્યા હતા. એટલે હે ને આ બધો વારો બારો બાઉન્ડ્રી રાખવી જ પડે. અને બકાલો લઈ લ્યો, લીલું સમ થઈ ગયું. પેલા આમ જોઈ વધે.
અહીં બાપુને પલાળ્યું લાગે હેઠા મરમાં ખૂન થઈ ગયું હોય. હેઠા વાવ તો આખી ભરી.
હમ.
કઈ નંબર હજી ભાઈ.
આ બાંધ્યો હતો અહીંથી.
એ ત્યાં વિખાઈ ગઈ હતી, જરાક અમુક અમુક કર્યું. મોટો શું જોયો હાલ વૈંડીનું કામ હતો નહીં ને કે ઘણો ફેરફાર થઈ ગયો નહીં. અને જોઈ લ્યો બકાલું ખાવા આખું કાઢે, વાતું કરો. ગુવા તો જો નીકળો નૈરવીનો
રામ બાબા. હો.
ભીંડાન તુરિયાન.
કર નાખ્યા. હે યો. મગા મગા હો. મેં વાત જોવાની હોય.
ઓહ, આમાં ખડે જુલમ છે.
હા.
હવે આપણા 24 તારીખ વાળો વાવણું કર્યું હતું ને, જરાક જોઈ મગફળી શું છે પોઝિશન. અહીંયા જ છે ને શાક ક્યાં છે?
હમ.
આ એરિયા કોટા તો અહીંયા જ છે. લ્યો, આ તો નામે બેસી ગયો જમીનમાં, જો તૂટી ગયો.
હમ.
એટલે ઉગી તો જાહે, ઉગે રહી એટલે કોઈ ના પૂગે નહીં. એક જો રેડો આવી જાય ને 2-2.5 ઇંચ જેવું જો હાર્યા.
બગા કોકાઈ ગયા.
બધા કોટાઈ ગયા, કોટાઈ જાય ને. ગરમી કેવી હતી છે ને કાલને પરમદી. હાલો, એ કંઈ વાંધો જેવું છે ને, આવી જાય.
આવી ગયા.
આમ જો વેરાવેર ઘાટું થતું જાય છે. હાલો, આપણે અનબોક્સિંગ કરી નાખીએ હવે વોસીંગ મશીન જોઈ. પછી સેમસંગ વાળાને ફોન કરીને કેવું જો ઇન્સ્ટોલ કરી જાઓ ભાઈ. હજી આપણે ઓલા તમને ખબર હોય તો 2-3 દી મોર આપણે ઓલા હોલ પાડતા હતા બાથરૂમમાં, ત્યાં વોશિંગ મશીનનું કનેક્શન દેવા સારું પાણીનું હોલ પાડતા હતા. એટલે એ અધૂરું કામ બાકી રહી ગયું, આ વરસાદ થઈ ગયો ને એમાં, એટલે એ પૂર્ણ કરવું જોઈએ, તે પછી વોશિંગ મશીન ચાલુ થાય. હાલો, તો મોટો હે ને કરે છે વોશિંગ મશીન અનબોક્સિંગ, અને આપણે બધા જોઈ.
આવી જાઓ, આ બાજુ આવી જાઓ બધા. મારી આ બાજુ આવી જાઓ.
હાલો, બધા જોઈ લ્યો બરાબર.
અહીં હાથ જ આવજો, હાથ જ આવજો આમ.
દેખાય તો હે આમાં.
હાલો, ઉપાડજો બધા.
ખોખું ઉપડી જાય એમ. ટણ ટણા ટણા. આવું કંઈક છે આપણે સેમસંગ કંપનીનું વોશિંગ મશીન 7 કિલાનું.
5 સ્ટાર.
શું કેવું થાય મારી?
હવે હાલતું થાય છે ખબર પડે બા.
થોડોક ટેકો જડી જાય ને.
મદદ તો નાની આવી જશે, પણ હવે કેવું જોવાય કાં
હું હાથ જીવા તો ધોવાય નહીં આમાં. ટૂંકમાં આપણે આડાવરા બહાર ગયા હોય ને એવા હોય ને એ ધોવાઈ જાય.
નાખવું લોખંડનું. બરોબર.
મેલા હોય ને તો એમ કેતા હોય ધોવાય, એ બાકી તો હવે
બાકી તો કાલ વાવણા કર્યા ની લુગડા હોય તો જ કામ ધોવાય.
હાલે. તાર બાપ ના વધારે હોય, બાકી તમારા તો ના હોય, ઉતાર નથી
આ બધું હેઠેનું કવર છે, ઉંદેડા ના ગીરી જાય માટે. બીજું શું છે? નળિયું
બોલ હે, એના ફિટ કરવાના નળી છે.
7 કિલાનું. હા હા, અહીં આવો તો ઓલું ધીરે ધીરે થાય.
હા, સિસ્ટમ વાળું હે.
હા,
દેખાય નહીં કાચ.
ક્યાં ક્યાં
હા, આમાં જો બધું
આ અધર તો એકલા એકલા થાય.
બિલ આવ્યું? બિલ
બિલ નથી.
હોય જ. બિલ ના હોય એવું થોડું બને.
એમાં હે ઓલા કોથળીમાં.
ફ્લિપકાર્ટમાંથી આપણે મંગાવ્યું હતું. નથી આમાં.
આ હે બિલ, આમાં દેખ હે
મેલમાં આવ્યું હોય, ઓર્ડર કર્યો ને તો એમાં હોય.
હા, એમાં જ છે એ
કાગળિયા.
એ વોરંટી કાર્ડ હે.
આમાં તો આમ અડવાનું છે આ ડિસ્પ્લેમાં.
આ શું હે અહીંયા?
ટચ.
ટચ
બે હે જો.
એમ ઠીક.
બટન નહીં દબાવવાના, આમ આમ કરી નાખવાનું.
હા, તો ચાલુ થઈ ગયું.
હા
એ શીખાડવું છે.
સગડી મેરી
હા, આપણે શીખવું જોઈએ. હા, પહેલી વાર આપણે બધું આમ છે.
કેવું લાગ્યું મારી મશીન?
મશીન તો નામી લાગ્યું, પણ હવે ચાલુ થાય છે.
હા, લેખા
હા હા,
ચાલુ તો થાય ને નવું મશીન.
દુકાન
તમે હા આમ કરો વાતું.
વિશ્વાસ ન થાવ.
ફિટિંગ કરી ખબર પડે.
ફિટિંગ ઓલું નળીનું કનેક્શન મારવાનું છે ને.
મેટલ છે.
મેટલ બોડી હે, સ્ટીલનો ડ્રમ આવે, ફૂલી ઓટોમેટિક.
એમ તો અંદર સ્ટીલ લાગે ને.
ક્યાં ફીરે
પારું તો ભાઈ નાનું છે, પણ હવે હાલે. નહીં, પાણી લાગે.
એ 500.
હા,
ડ્રમમાં હોય ને ટેસ્ટ કરે ને.
ચેક કરી લેતા.
બાકી આ બધું ઓટોમેટિક પડે નહીં બરબાર, એ ધીરે ધીરે દેવાય.
ઈ સારું.
નકર આમ ઘા કરીને ભાગે ભંગ પડે. આમ તો ટેમ્પર ગ્લાસ આવે, ઘડીકમાં તૂટે નહીં.
કાચ તો એમ તો મજબૂત હોય.
પણ આમ કાચ જ છે હાવ, તૂટે એટલે ભૂખો.
એમ જ હોય કાચ, બીજું શું હોય?
શું કેવું મોટાનું? મોટો કંઈ બોલતો નથી.
હું તો ભાઈ પહેલી વાર જો, મને આમાં કઈ ખબર નથી પડતી.
આમી ક્યાં ધંધા કરી વોસીંગ મશીન વેચવાના.
એ ખોલવાનો એ
અહીંયા ઠંડુ પાણી જાય, અહીંથી ગરમ નીકળે.
એ ઠંડુ ને ગરમ ના હોય. એ
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ રહ્યું જો,
આ ઇનપુટ છે ને આ આઉટપુટ.
આ એ હોટ એટલે જે ઓલું બગાડ બધો.
એ લેવાનો હોય, એ અહીંયાથી લેતું.
બગાડ અહીંથી નીકળે બધું મેલું પાણી, ખબર નહીં.
તો આ શું છે?
આ ઓલેથી વાંથી લઈએ ને
અહીંથી પાણી લે, પાણી ઓટોમેટિક લઈ જાય, જોતું હોય ને.
નળી દેવાની રહે ને
આવું
કપડા કોરા કરો અલગ નહીં નાખવાના.
ના, બધું આમાં થઈ જાય, સુકાય હમણાં હમણાં જાય. આપણે ખાલી છે ને કપડાં નાખી દેવાના અને અહીંથી ઓન કરી દેવાનું, એટલે સુકાઈ જાય. એટલે એમ કહે કે હવે કાઢી લે લુગડા.
ફીટી થતી આવે
સીટી.
સીટી થાય, અલાર્મ વાગે.
ઘડિયાળ નળે ઘંટીમાં થતી.
જગ્યાએ બે નળી એવી, પણ આપણે
હા, એમ
થતી ઘંટીમાં થતી.
વાં કનેક્શન લેવાનું છે ને એ બાકી છે.
આમાં ખબર પડી જાય.
એ છે ને આજ કે કાલ લગાડી દઈ. તમે છે ને બિલ ગોતી બધા જડી જાય ને તો તમને કહું કેટલાકમાં આવ્યું ને બતાવી દઉં.
આમાં ના હોય.
જો તો ખરું, તું ના હોય ના હોય તો
આ બધું યુઝર ગાઈડ ને એવું હોય, આમાં ના હોય.
નહીં
મેલમાં હોય, મેલમાં ઓર્ડર કર્યો હોય ને એમાં.
બરાબર.
કાગળિયા તો કેવાનું
ચોપડી બધું.
જો આમાં સારી પ્રાઇસ લખન ખોખામાં 22,500, પણ એટલા નથી, આપણે આવ્યું છે 17,500માં. અને કેશ ઓન ડિલિવરી તો અહીં ઘેર પુગાડી ગયા છે, એટલે 17,500માં આવ્યું. કોમેન્ટ ના કરી દેવો કેટલામાં આવ્યું નહીં, બરોબર. અને આ કંઈક 28 કે 28.5 કિલો વજન છે મશીનનો, અને કેપેસિટી 7 કિલાની છે લુગડા ધોવાની. મિત્રો આપણે લાઇટ જરાક ચેક કરીએ, આમ શું થાય, પાણીનું કનેક્શન દીધું ને લગભગ હાલી ગયા નહીં, તો એ જરાક ટ્રાય કરી. ઓહો, વાગે જ ને.
વાગે હાથ.
આ નોર્મલનું ને એમાં છે ને 7-8 મોડ આવે બધા લુગડા ધોવાના. કોઈ જીન્સ છે, ચાદર, ઓસાડ, જ્યાં જ્યાં કપડાં હોય તો આ ક્વિક વોશ, ઓછા કપડાં હોય, ગાયો ઘાસ કરવું હોય તો. પછી અહીંયા છે લુગડા ધોવાનું. આ શું છે? રીસ રીસ છે શું?
રીનન્સ રીનન્સ.
રીંસે.
આપણે બહુ વાંચતા આવડે નહીં. એ પછી નીસવાનું સુકવવાનું નહીં, ટૂંકમાં ત્રણ ઓપ્શન હોય. અને આ છે ઇકો બબલ ટેકનોલોજી વાળું.
આ લગભગ હે ને ઓલો શું કહેવાય, હોસ એટલે. હા,
ઘુમાવાનું સ્પિન.
એ અવાજ આવ્યો જરાક, ચાલુ ન થાય. અહીંથી આપણે સોલ નાખવાનું, અહીંથી સોલ નાખવાનું અહીંયા.
ઓય બંધ છે બધું.
અહીંથી મસ્ત મજાનું મિક્સ થઈ જાય, પછી પાણી આવે. જો અહીંયા સોલ નાખવાનું પાવડર.
એમાં
બેયમાં.
હા, એટલે આમાં મલકમાં આવી જાય બે ખાના.
આટલો પાવડર જ હાલી જતો હે.
એવડો પાવડર થોડો.
પછી ઓલું લિક્વિડ નાખવું હોય તો અહીંથી નાખવાનું, અહીંથી નાખી શકાય, પણ આ ડ્રમમાં જ થઈને આવે, પાણી વગર ચાલુ નહીં થાય.
ના પાડે નહીં.
બગાવો નહીં કે.
મૂકે ઢાંકણું મૂકે.
આ સિસ્ટમ સારી છે નથી?
એકલા એકલા ઢાંકણો.
ધીમું ધીમું ધીમું
હા,
પસડાય નહીં, યાદ હોય કે ના હોય.
1 hour later.
હવે હું તો 11:45 થયા છે ને હું ગયો તો ગામમાં ડ્રીલ લેવા, અને વરસાદ થઈ ગયો નામની જોરદાર ચાલુ જો. મજા આવે છે નાવાની હો, કારણ કે હમણાં 2-3 દી ગરમી એવી પડી ને બહુ મજા આવે. હવે આપણું ડ્રીલ ના પલળી જાય ને તો સારું. તો ફટાફટ ઘેર જઈ ના એન્જોય કરી, ફૂલ એન્જોય કરી. વરસાદની તીવ્રતા વધતી જ જાય છે મિત્રો. જોરદાર વરસાદ શરૂ થઈ ગયો, કઈ દેખાતું નથી આ બાજુ, પાણી પાણી કરી દેવાનું છે ગીરીકવારમાં. આપણો મોબાઈલ છે ને વોટરપ્રૂફ નાખે છે ને, ભલે ભીંજાય.
હાલો આપણે ઘેર તો પૂગી ગયા હે. વરસાદ અહીં વાડી ઓછો છે અને આમ ગામ ઢારું જો કાયદેસર વાદળું ઓગળી પડ્યું, હાવ દોરિયા મૂકી દીધા, ધધુલા થાય પાણીના, જો દેખાય લીસોટા લીસોટા થઈ ગયા ને એ હાવ પાણીના ધધુલા થાય ને ગામમાં હજી હબાવનો વરે હે. ગણ નામી કરીએ ને વાવણીમાં બાપુ બેઠા બેઠા ચા પીએ છે.
ઘણા કરે ચાલે
સવારે તો ભાગવારી વાડીમાં ગયા હતા, હેઠા ખડની દવા છાંટવાની, દવા નથી થતી
જો પાછો આવે. જો આવે પાછો.
પાછો. ઓ હોય કેવડા છાંટા પડે.
હા, તું જોઈ લેજે.
બરફ નથી ને બરફ ઉમણું જાય હો, અહીં નથી ઉમણું જાય,
અરે ના ના, આવશે આવશે.
કાદો ઉડે, કાદો ઉડે.
એ આ અહીંયા પૂગી ગયો છે રાજકીય.
એ આવતો નથી, જાય છે,
આવે છે, આવે.
જાય છે,
અહીંયા જોજે, આમ આવે છે.
એ ખબર નથી પડતી. ના ના આવે છે. આ વાદળું હોય ગયું, આ વાદળું હોય ગયું,
એવા ખાતા આવે એવા.
મોટા મોટા છાંટા આવે. હા જાય છે, ગામ ઢારું જાય છે. એ થોડોક ઓરો આવી જજે, ઘર કે ઘર કે પડે, ક્યાંક જો વધારે પડે, ક્યાંક ઓછો પડે. આ બરફ તો નથી. આવો ઘડીક વાર રહી જાય તો જડબમાં કાલ થઈ જાય. હા આવી ગયો, આવી ગયો. એ ઓલા ખેતર ખૂણા ઢારું જો વાર છે, આગળ પાણી પાણી થઈ જવાનું છે પડું.
મેં હમાવનો વરસ હે અને મોટો નાવું નાવું કરતો તો નાવા મન.
પાણી બહુ ઠરે છે.
ના રે ના, જો ના ના,
હા, વીજ પડે બાપે.
હવે ખુલ્લું થઈ ગયું, અંજવાળું થઈ ગયું. સારી હોય રહ્યો. નાવું તો નહીં લેવાનું કે બંધ થઈ જશે વરસાદ આગળ.
ના ના, આમાં નથી નાવું.
નહીં વધારે આવવા દેવો.
હજી થોડોક વધારે આવવા દેવો.
બરાબર. ફરી પાછો થઈ ગયો ચાલુ, 10-15 સેકન્ડ જ બંધ રહ્યો. અને ગાજવીજ ચાલુ થયું. આટલા સુધી શાંતિથી વરસતો હતો. હવે આમ દરિયામાં કડાકા ને ભડાકા થાય છે. હવે જાજી વાર નહીં ટકે, ગાજવીજ ચાલુ થયું ને એટલે. મિત્રો જો અહીંથી પાણી હબાવીને જાય રાજસીભાઈને પડામાં, ટૂંકમાં ધોવાણ થઈ જાય ને એવું પાણી જાય. કારણ કે આપણે હવે લેવલ કરાવવાનું છે ને, ચંપલ લઈ મારું ખૂચી ગયું. એવું તો જાય અહીંથી પાણી ધોઈ નાખ્યું ને. ધાર હે ને આખા પડાનો આ ખૂણ આવે મારે. એટલે આ વરસાદ બહુ ઓછો છે, નકર આ બધું જાય ને અહીંથી પાણી ધોઈ જ નાખે. હવે ચંપલ મારું એક અહીંયા આવ્યું હે, એક વાર ખુશી ગયું. હજી આ બાજુ ગાજે છે હબાવનો ચંપલ. હાલો રૂંઢાના 4 થઈ ગયા છે ને વરસાદ આજ ભારી વર્યો છે ને. 11:30 11:45 વાગે ચાલુ થયો હતો, તો ઘડીક વાર તો બહુ વર્યો. પછી અટાણે 3 વાગ્યા સુધી ધીમી ધારે ચાલુ હતો, વરી આવે વરી બંધ થઈ જાય. એટલે જમીન હાવ ધરાઈ ગઈ. પાણી જેટલું શોષવાનું હતું ને એટલું ટૂંકમાં હવે શોષી લીધું. હવે જે વરસે ને એ બધું આપણે જમીનના તરમાં ઉતરીએ, ટૂંકમાં વાવુમાં ને કૂવામાં. હવે વરસીએ ને અટાણે ભારી કરી ગયો. આવો આપણે જો ગામમાં ઢીલ લેવા ગયા છે ને, ઢીલથી હોલ પડી ગયા છે, ખાલી પકતા કરવાનું કામ હાલે છે. જો આપણું ઢીલ મોટું વાઇબ્રેટર વાળું. સંદીપભાઈ આવી ગયો જોવા કે કામ ભટકુટ ભટકુટ આવી દ્રોણ ધડેરાટી બોલે નહીં. એટલે થઈ જાય ને તો પાણીનું કનેક્શન આવી જાય બહાર, તો પછી વાંધો ના આવે. હાલો 7:30 વાગ્યા ને બાપુ હવે જોઈએ મશીન. હું આમાં કંઈ આમ ખબર પડે કી માલ ગઈ
ભમરા ફેરીએ બેન
ઘુમરા ફીરતે, બીજું કંઈ હોય નહીં આમાં. કઈ રીતના ફીરીએ?
હા.
હા જો એ ફીરીએ ને આ એ ફીરે. આ ડ્રમ હોય ને માટલું. આપણે છે ને નળી ફિટિંગનું કામ કરતા હતા, થઈ ગયું કમ્પ્લીટ. હવે મશીનમાં જ નળી ચડાવી દઈએ ને અહીંયા છે ને તાજું સિમેન્ટ ગાડીયું કર્યું ને, એટલે અહીંયા કાલ આપણે કનેક્શન માર્યું, કાલ આપણે ચાલુ કર્યું. અત્યારે છે ને સારું નળી બળી અમે ચડાવ રાખ્યું. વિડીયોને કરી નાખે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.